ઐતિહાસિક ધર્મપ્રેમી દર્ભાવતી ડભોઈ નગરીમાં રંગબેરંગી અને કોમી એકતાના પ્રતીક એવા ધૂળેટી પર્વની અબીલ ગુલાલ ફૂલછાટીને શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઉત્સવપ્રિય ડભોઈ નગરીમાં દરેક ધર્મના લોકો પોતાની આગવી રીતે તહેવારની ઉજવણી કરતા હોય છે, ત્યારે એક તરફ મુસ્લિમ બિરાદારોના રમજાન માસ ચાલી રહ્યા છે, બીજી તરફ હોળી ધૂળેટીના પર્વને લઈ હિન્દુ સમાજ પણ નગરના સોસાયટીઓ સહિત વિવિધ વિસ્તારોમાં રંગબેરંગી તહેવાર એકબીજા ઉપર કલર છાંટી ધૂળેટીની મજા માંગની હતી. ધૂળેટીનો તહેવાર સદભાવનાથી અને કોમની ભાઈચારાથી શાનદાર ઉજવણી કરી હતી, જ્યારે કે દિવસ દરમિયાન પોલીસે ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત જાળવ્યો હતો. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.
દરેક ફાગણ માસમાં હોળી ધૂળેટીનો પવિત્ર તહેવાર આવે છે અને અમે ચોકસીઓના યુવકો છેલ્લા 40 વર્ષથી વડીલો અને બધા ભેગા મળીને હોળી ધૂળેટી મનાવીએ છીએ. અને હમણાં રમજાન માસનો પણ પવિત્ર તહેવાર ચાલતો હોય એટલે સોનામાં સુગંધ ભળી ગયો એવું લાગે છે. મુસ્લિમ બિરાદરો રમજાન રાખ્યો છે અને અમે હોળી ધૂળેટી ઉજવીએ છીએ. અને દરેક તહેવારમાં આવી રીતે જ અમે બધા ભેગા થઈ હર્ષો, છોકરાઓ, નાના વડીલો બધા ભેગા થઈને હોળી ધૂળેટી ઉજવીએ છીએ. હોળી પ્રગટાવે છે, બીજા દિવસે ધૂળેટીમાં રંગ નાખી, પાણી નાખીને બીજા જોડે બધા જોડે ખૂબ હસી મજાક કરીને બહુ સરસ રીતે તહેવાર ઉજવીએ છીએ અમે.
કઈ જગ્યા પર?
ચોકસી રોડ, બળિયા બાપજીનો ખાંચો, પોસ્ટ ઓફિસની ગલી, ડભોઈ, દર્ભાવતી નગરી.